જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મારી ચેનલ સેકન્ડ ઇનિંગ્સમાં આપ સર્વેનું સ્વાગત છે. Navratri એટલે શક્તિ પૂજા. અંબા, ભદ્રકાળી, દુર્ગાની સાથે શ્રી યમુનાજીનું પૂજન પણ Navratri માં ખૂબ જ મહત્ત્વનું છે. શ્રી યમુનાજી સૂર્યપુત્રી છે, યમ અને શનિદેવના બેન પણ છે અને શ્રી કૃષ્ણના સૌથી પ્રિય પત્ની છે, માટે તેમનું નામ હરિપ્રિયા છે. સર્વ સિદ્ધિઓ દેનાર છે અને પોતાના જીવો પર વગર શરતે મન વાંછિત ફળ દેનારા એવા કૃપાસાગર છે. આપ સર્વેને આ Navratri માં અમારા નિવાસસ્થાને શ્રી યમુનાજીની સ્થાપના કરે છે તેના આપણે દર્શન કરાવું છું અને પછી જશું આપણે મારા રસોડે મહારાણી માના હૃદય જેવી મીઠી, મધુરી અને નરમ મલાઈ સેન્ડવિચ બનાવવા, જે તમે મહારાણી માને ભોગ પણ ધરાવી શકશો અને ઉપવાસ માટે પણ ઉત્તમ છે. તો આ વિડીયો એન્ડ તક જરૂરથી જોજો, જેમાં આપણે જઈશું મારા પરિવાર સાથે ઠકરાણી ઘાટ પર ચુંદડી મનોરથના અલૌકિકતાના દર્શન કરવા.
શ્રી યમુનાજી લક્ષ્મીજીના સમાન સૌભાગ્યવાળા છે. શ્રી ગંગાજી કેવલ શ્રી યમુનાજીના સંમિલનથી પૃથ્વી પર કીર્તિ પામ્યા છે. શ્રી યમુનાજીનું જલપાન કરનારને યમની પીડા ક્યારેય થતી નથી. શ્રી યમુનાજીની સેવાથી જ ભક્તો પ્રભુપ્રિય થાય છે. તો ચાલો બધા ભૂમંડળને પવિત્ર કરનારા શ્રી યમુનાજી માનો ચુંદડી મનોરથ કરવા. પોતાના ભક્તોને સકલ સિદ્ધિનું વરદાન દેનારા પરમ કૃપાળુ મહારાણીમાં રંગબેરંગી સુશોભિત સાડીઓ ધરી પોતાના જીવોની સેવા અંગીકાર કરે છે. કલિંદ પર્વતના શિખર પરથી ખિલખિલાટ પધારતા ગતિ વડે શોભે છે અને વિશુદ્ધ મથુરાના તટ ઉપર બિરાજે છે. શ્રી યમુનાજીના અષ્ટકણોને જે કોઈ નિરંતર પ્રસન્નતાપૂર્વક પાઠ કરે છે તેના સઘળા પાપોનો નાશ થાય છે અને ભગવત ચરણમાં સ્નેહ થાય છે અને સર્વ પ્રકારના ઐશ્વર્યો મળે છે. મહારાણી માની કૃપાથી જ જીવની ભગવત સેવામાં પ્રીતિ જાગે છે અને વધે છે. મહારાણી મા જેનો હાથ ઝાલે છે તેને શ્રી ઠાકોરજી પણ ત્યાગી નથી શકતા. શ્રી યમુનાજીનું જલ કે પ્રભુને ધરાવેલું જારીજીનું જલનું પાન કરવાનું પુણ્ય સર્વોપરી છે. કોઈ પણ યોનિમાં આ પુણ્ય પામનારને બધા પાપોમાંથી મુક્તિ મળે છે. જીવ પ્રભુની સન્મુખ થાય છે ત્યારે સૌથી વધારે પ્રસન્ન શ્રી મહારાણી મા થાય છે. દોર કર શોર કર જાય પીસો કહે, અતિ આનંદ મન મેં જો હરખે. એવા શ્રી મહારાણી માને મારા પંચાંગ દંડવત પ્રણામ. ભગવત ભક્તોના દોષ નાશ કરનારા શ્રી યમુનાજી બધાના હૃદયમાં સદાય વસે એવી પ્રાર્થના સાથે મારો વિડીયો હું અહીંયા પૂરો કરું છું. સાથે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.